સાબરમતી નદીમાં કેવી રીતે પહોંચી રહ્યું છે તે જાણવા ધરોઈ ડેમથી ABP અસ્મિતાનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ. સાબરમતી નદીનું ઉદ્ભવ સ્થાન રાજસ્થાનના ઉદયપુર પાસે આવેલ ઠેબર છે. જો કે ધરોઈ ડેમ સુધી નદીનું પાણી પહોંચે તે પહેલા હરણાવ સહિતની 3થી વધુ પેટા નદીઓમાં મળે છે. જો કે હરણાવ નદીમાં પાણીની આવક સતત વધી રહી હોવાથી ડેમમાં પાણીની આવક વધી છે અને ડેમનું રૂલ લેવલ જાળવવા સાબરમતીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે.
અમદાવાદની સાબરમતી નદી બે કાંઠે કેમ થઈ છે તે જાણવું સમજવું હોય તો પહોંચવું પડે ધરોઈ ડેમ પર. આપ જોઈ શકો છો, ધરોઈ ડેમના દરવાજા ખોલાયા છે અને આ દરવાજાની અંદરથી જે પાણી છોડાઈ રહ્યું છે તે સાબરમતી નદીની અંદર અમદાવાદ સુધી પહોંચે છે. વચ્ચે સંત સરોવર તો આવે જ છે, પણ એ સિવાય અનેક નાના મોટા ડેમ જે છે તે આવે છે, તેના દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. આ નદી જે છે સાબરમતી, તેનું ઉદ્ભવ સ્થાન રાજસ્થાનના ઉદયપુર પાસેનું ઢેબર છે અને ત્યાંથી જ વચ્ચેની જે 2 થી 3 નદીઓ જે નાની મોટી આની અંદર સાબરમતીમાં જોડાય છે, એ પૈકીની દાંતા પાસેની જે નદી છે એનો ઇનફ્લો સતત વધી રહ્યો છે અને એ જ કારણ છે કે ડેમનું રૂલ લેવલ જાળવવું જરૂરી છે અને ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. સાબરમતી નદી અમદાવાદ સુધી પહોંચે છે એ દરમિયાન એક નહીં પણ 3 થી 4 નાની મોટી નદીઓ અને વહેણા અંદર મળે છે અને આપણે તમામ લોકો જાણીએ છીએ, હવામાન વિભાગે જે આગાહી કરી છે, પણ કોઈ પણ ડેમની જાળવણી કરવા માટે રૂલ લેવલ જાળવવું જરૂરી હોય છે. અને આ 10 દિવસમાં બીજી વાર એવું થયું છે કે ડેમમાંથી મોટા પાયે પાણી છોડવું પડે છે. 50થી 55 હજાર ક્યુસેકની આસપાસ પાણી અહીંથી છોડવામાં આવે છે, પરંતુ એ અમદાવાદ સુધી પહોંચે છે, કારણ કે સંત સરોવર સુધી પહોંચે છે ત્યારે 1 લાખ ક્યુસેકની આસપાસ પાણી પહોંચે છે. અને એ જ કારણ છે કે સાબરમતી નદી અમદાવાદની અંદર આવે છે ત્યારે ન માત્ર રિવરફ્રન્ટ પણ વોકવે જે છે તેનાથી પણ ઉપર પાણી પહોંચી ચૂક્યું છે.